જાગતે રહો.
Accommodation I would not be able to provide now, ma'am.
But the rules are there that you are supposed to give.
Ma'am.
ગુસ્સો, ફ્રસ્ટ્રેશન, દલીલો અને લાચારી. દેશના એરપોર્ટ્સની આવી તસવીરો ખૂબ જ વાયરલ થઈ રહી છે. ઉત્તર ભારતના ધુમ્મસમાં ફ્લાઇટના શેડ્યુલ એવા ખોરવાયા કે શું આમ અને શું ખાસ. અભિનેત્રી રાધિકા આપ્ટે પણ ફ્લાઇટ ડિલેના કારણે એરોબ્રિજ પર બેઠેલી પોતાની તસવીરો શેર કરી. યાત્રીઓના ઘડિયાળના કાંટા જાણે કે અટકી ગયા અને લોકોની ધીરજનો અંત આવતો ઘણીવાર જોવા મળ્યો. એરલાઇન સ્ટાફના અધકચરા જવાબો અને રાહ જોવાનો સમય વધતો જવો લોકોને કેટલા નારાજ કરી શકે છે એ પણ જોવા મળ્યું. આ પેસેન્જરના વર્તનને કોઈ પણ રીતે વ્યાજબી ઠેરવી શકાય તેવું નથી, પરંતુ ફ્લાઇટના ટેક ઓફમાં દસ કલાકનો વિલંબ અને મુસાફરોને કલાકો સુધી વિમાનમાં બેસાડી રાખવાને પણ વ્યાજબી ઠેરવી ન શકાય. ધુમ્મસ અને ખરાબ હવામાનના કારણે ડિસેમ્બર જાન્યુઆરીમાં દેશમાં પાંચસોથી વધુ ફ્લાઇટ્સ ડીલે અને કેન્સલ થઈ છે. ઉડ્ડયન મંત્રાલયના આંકડા અનુસાર ફ્લાઇટમાં વિલંબને કારણે એરલાઇન્સના ઓન ટાઈમ પરફોર્મન્સ પર ખરાબ અસર પડી. દેશની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોની છ મેટ્રો શહેરોના એરપોર્ટ પર માત્ર બાવીસ ટકા ફ્લાઇટ્સ સમયસર ઉપડી હતી. એઆઈએક્સ કનેક્ટની ત્રીસ ટકાથી વધુ ફ્લાઇટ્સ, જ્યારે એર India ની માત્ર અઢાર પોઈન્ટ છ ટકા ફ્લાઇટ્સ સમયસર ટેક ઓફ થઈ હતી. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને DGCA એરલાઇન્સ માટે SOP એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જાહેર કરી. આ પ્રોસિજર અંતર્ગત એરલાઇન્સે ફ્લાઇટમાં વિલંબ થવા પર રિયલ ટાઈમ અપડેટ આપવાનું રહેશે. જો ફ્લાઇટ ત્રણ કલાકથી વધુ મોડી પડે તો એરલાઈને તે ફ્લાઇટ કેન્સલ કરવી પડશે. ફ્લાઇટના ડીલેથી પ્રભાવિત મુસાફરો સાથે સંવેદનશીલતાપૂર્વક વ્યવહાર કરવો પડશે. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું કે જો આ નિયમોનું ઉલ્લંઘન થશે તો એરલાઇન્સ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ફ્લાઇટમાં વિલંબ અથવા રદ થવાના કિસ્સામાં એવિએશન મિનિસ્ટ્રીનું એર પેસેન્જર ચાર્ટર એરલાઇન્સની જવાબદારી નક્કી કરે છે. એવિએશન ચાર્ટર અનુસાર ફ્લાઇટમાં ડીલે અથવા કેન્સલ થવાના કિસ્સામાં પેસેન્જર બીજી ફ્લાઇટનો વિકલ્પ, ટિકિટનું રિફંડ અથવા રિટર્નની માંગ કરી શકે છે. જો ફ્લાઇટ બેથી ચાર કલાક મોડી હોય તો એરલાઇન તમને રિફ્રેશમેન્ટ આપશે. જો ફ્લાઇટ ચાર કલાકથી વધુ લેટ છે તો તમે સંપૂર્ણ રિફંડ મેળવવા માટે હકદાર છો. જો ફ્લાઇટમાં ચોવીસ કલાકથી વધુ લેટ છે તો એરલાઇન્સે મુસાફરોના રહેવાની વ્યવસ્થા કરવી પડશે.
તો ફ્લાઇટ કેન્સલ થવાના કિસ્સામાં એરલાઈને પેસેન્જરને બે અઠવાડિયા પહેલા જાણ કરવાની રહેશે. એટલું જ નહીં, બીજી ફ્લાઇટમાં સીટ અથવા સંપૂર્ણ રિફંડ પણ આપવું પડશે. એરલાઇન્સે ઓરિજિનલ ડિપાર્ચરના બે કલાકની અંદર પેસેન્જરને વૈકલ્પિક ફ્લાઇટ અથવા સંપૂર્ણ રિફંડ આપવું પડશે. જો એર ટિકિટ પર બે કનેક્ટિંગ ફ્લાઇટ્સ બુક છે અને એક ફ્લાઇટમાં વિલંબને કારણે કનેક્ટિંગ ફ્લાઇટ્સ ચૂકી જવાય, તો પણ ખર્ચની ભરપાઈ અથવા વૈકલ્પિક ટિકિટની વ્યવસ્થા એરલાઇન્સે જ કરવી પડશે. ઓવરબુકિંગને કારણે જો એરલાઇન્સ ફ્લાઇટ બોર્ડ કરવા ન દે તો ચોવીસ કલાકની અંદર પેસેન્જરને બીજી ફ્લાઇટમાં બુકિંગ અને દસ હજાર રૂપિયાનો દંડ આપવો પડશે. બીજી તરફ જો ચોવીસ કલાક બાદની ફ્લાઇટ બુક કરાવવામાં આવી હોય તો પેસેન્જરને વીસ હજાર રૂપિયા દંડ તરીકે ચૂકવવા પડશે. જો કે આ નિયમો ખાસ પરિસ્થિતિઓમાં લાગુ નથી પડતા. એર India ના ભૂતપૂર્વ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને એવિએશન કન્સલ્ટન્ટ જીતેન્દ્ર ભાર્ગવ કહે છે કે નેચરલ ડિસરપ્શન જેવી પરિસ્થિતિમાં એરલાઇન્સના હાથ બંધાયેલા હોય છે. જો નેચરલ ડિસરપ્શનને કારણે એક ફ્લાઇટ રદ થાય છે કે ડિલે થાય તો તેના કારણે બાકીની ફ્લાઇટ્સના શેડ્યુલ પર પણ અસર પડે છે. તેથી જો ધુમ્મસને કારણે ડિલે થાય તો એરલાઇન્સ કંઈ નથી કરી શકતી. આ ફેક્ટર એરલાઇન્સના નિયંત્રણ હેઠળ નથી. સામાન્ય સંજોગોમાં ડિલે થાય તો પેસેન્જર કાર્યવાહી કરી શકે છે, પરંતુ નેચરલ ડિસરપ્શન જેવી પરિસ્થિતિમાં એરલાઇન્સની જવાબદારી નથી બનતી. ફ્લાઇટમાં વિલંબના કિસ્સામાં એરલાઇન્સ વળતરની ગણતરી ફ્લાઇટના બ્લોક ટાઈમિંગના આધારે કરે છે. દરેક ફ્લાઇટનો એક બ્લોક ટાઈમિંગ હોય છે. બ્લોક ટાઈમિંગનો અર્થ એ છે કે એક ફ્લાઇટ ડિપાર્ચર ગેટ નીકળવામાં અને એરાઇવલ ગેટ સુધી પહોંચવા માટે કેટલો સમય લે છે. જો તમે પ્લેનમાં મુસાફરી કરી છે તો તમે નોંધ્યું હશે કે પેસેન્જર્સને પ્લેનમાં બેસાડવા અને ગેટ બંધ થયા પછી ટેક ઓફ પહેલા પ્લેન થોડો સમય રનવે પર ચાલે છે, જેને ટેક્સી કહેવામાં આવે છે. આ જ રીતે લેન્ડિંગ પછી પણ પ્લેન થોડોક સમય રનવે પર ચાલે છે. જ્યારે આપણે સામાન્ય રીતે ફ્લાઇટ્સ ચેક કરીએ છીએ તો તેમાં જે ટાઈમ લખેલો હોય છે તે ટેક ઓફ અને લેન્ડિંગ વચ્ચેનો સમય હોય છે, જ્યારે બ્લોક ટાઈમિંગમાં એ સમય પણ ઉમેરવામાં આવે છે જેમાં પ્લેન રનવે પર ટેક્સી કરે છે. જો કોઈ ફ્લાઇટનો બ્લોક ટાઈમ એક કલાકથી ઓછો છે તો પાંચ હજાર રૂપિયાનું વળતર અથવા વન વેનું બેસિક ભાડું અને એરલાઇન ફ્યુઅલ ચાર્જ બેમાંથી જે પણ ઓછું હશે તે એરલાઇનને ચૂકવવું પડશે. બ્લોક ટાઈમ વધવાની સાથે સાથે વળતરની રકમ પણ વધતી જાય છે. જો તમે એરલાઇન્સની સર્વિસથી ખુશ નથી તો રિફંડ અથવા રિટર્નની માંગ કરી શકો છો. એરલાઇન્સ સામે સેવામાં ખામી એટલે કે ડેફિશિયન્સી ઓફ સર્વિસની ફરિયાદ પણ નોંધાવી શકો છો. પહેલાં તમે સંબંધિત એરલાઇન્સને ફરિયાદ કરો. જો ત્યાં કોઈ સુનાવણી ન થાય તો તમે એવિએશન રેગ્યુલેટર DGCA ને અથવા સરકારની એર સેવા એપમાં ફરિયાદ નોંધાવી શકો છો. પરંતુ ઘણીવાર લોકો મુસાફરી પૂરી થયા બાદ તેમણે વેઠેલી મુશ્કેલીઓને ભૂલી જાય છે, પરંતુ કલાકો સુધી ફ્લાઇટના ડિલે થવાનો કે કેન્સલેશનનો સામનો કરવો પડે ત્યારે તમારે તમારો અધિકાર જાણવો જોઈએ અને અવાજ ઉઠાવવો જરૂરી છે.